જો અહીંયા 4 રૂપિયા. કેટલા રૂપિયા? 4 ને 2 6, 6 ને 2 8 ને 4 12. હવે જોઈએ આ લાઈન પણ. આગલા 4, 4 ને 2 6 ને 2 8, 8 ને 4 12. હાલો હવે આ લાઈન જોઈએ. 4, 4 ને 2 6 ને 2 8 ને 4 12. હવે આમે 12 થી આમે 12. જોઈએ 4, 4 ને 2 6, 1, 6 ને 2 6 ને 2 8 ને 4 12. હવે વચ્ચે કેટલા છે? 4 સિક્કા છે, પણ બબ્બે ના, એટલે કેટલા રૂપિયા? 8 રૂપિયા. કેટલા? 8. હવે જોઈએ કઈ રીતે આપણે સિક્કા મૂકીએ છીએ. આ વચ્ચેના સિક્કા જે છે એ ગાયબ થઈ જાય. શું થઈ જાય? ગાયબ. જોઈએ જાદુ. જો આ એક સિક્કો મૂક્યો મેં અહીંયા. હાલો હવે ગણો કેટલા? 2, પછી 4, 4 ને 2 6, 6 ને 2 8, 8 ને 4 12. હવે આમ ગણો તો 12 થશે, થઈ ને? જો 4, 6, 8 અને 12. આવી રીતે ગણો તો પણ 12. જોઈએ પાછો એક સિક્કો લઈ લીધો. કેટલા વચ્ચે વધ્યા? 2. જો પાછા ગણો 2, 4 ને 2 6, 6 ને 4 8, 12 છે. 12. આ 4, 4 ને 4 8, 9, 10, 11 ને 12. અહીંયા પણ ગણો તો 12 જ હશે. જો 2, 4, 6, 8, 10 ને 2 12. હવે જોઈએ આ સિક્કો લીધો, અહીંયા એક જ સિક્કો લીધો, આને અહીંયા મૂક્યો. જોઈએ 2, 4, 6, 8, 10 ને 12. 2, 4, 6, 8, 10 ને 12. 2, 4, 6, 8, 10 ને 12. હવે જોઈએ આ છેલ્લો સિક્કો, એને પણ ગાયબ કરી દીધો. જોઈએ હવે ગણો 2, 4, 6, 8, 10 ને 12. 2, 4, 6, 8, 10 ને 12. આવા પાછા 2, 4, 6, 8, 10 ને 12. બધી કોર 12 12 જ છે. તો આ વચ્ચેના 4 સિક્કા છે એ ક્યાં ગયા? 8 રૂપિયા. અહીંયા આ 4 સિક્કા તો વચ્ચે મૂકેલા જ હતા ને? હે, તો ચારે ચાર ગાયબ થઈ ગયા તોય આપણે સરવાળો કરીએ તો કેટલા થતા હતા? હે, ક્યાં જાય? કોને ખબર ક્યાં જાય? ક્યાં જાય?
આમાં બધે આમાં અંદર જાય છે.
હે, ક્યાં લીટીમાં?
લીટીમાં આ તમારી સામે જ આમ કરે. હા, જો તું કરજે, હાલ તોય થશે. હાલ તારું તું કર, ચાલ તો. હા હા, તું કે હાલ ચાલ.
આને આયા મૂકી દે. આને આયા લઈ લે.
હા, ચાલો હવે.
આને આયા મૂકી દે.
હા,
અને આને આયા લઈ લે. આને આયા મૂકી દે. આને આમે લઈ લે. હવે આને નેલા આમે લઈ લે. હવે ગણ.
હવે ગણ લે, તું ગણતો.
2, 4, 6, 8, 10, 12.
કેટલા થયા? હે, તે ગણ્યા તોય થઈ ગયા ને? હે
ચલા ગયા.
હે,
ચલા ગયા.
થઈ ગયા ને ગાયબ?